પાટણની વર્લ્ડ હેરિટેજ રાણી કી વાવ અને સહસ્ત્રલિંગ તળાવમાં દિવાળીના તહેવાર દરમિયાન પ્રવાસીઓનો ભારે ધસારો જોવા મળ્યો. છેલ્લા 5 દિવસમાં 20,000થી વધુ ભારતીય અને વિદેશી પ્રવાસીઓએ આ ઐતિહાસિક સ્થળોની મુલાકાત લીધી હતી. યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવિષ્ટ રાણી કી વાવ તેની ભવ્ય 7 માળની રચના અને અદ્ભુત શિલ્પ પ્રકૃતિ માટે વિશ્વભરમાં જાણીતી છે. આ વાવ દેશ વિદેશના પ્રવાસીઓને આકર્ષે છે, જેઓ તેમની કલાત્મક કોતરણી અને સ્થાપત્ય જોઈને આશ્ચર્યચકિત થાય છે. તહેવારના માહોલમાં અનેક પરિવારોએ રાણી કી વાવની મુલાકાત લીધી હતી. પ્રવાસીઓ યાદગાર રૂપી સેલ્ફી લેતા અને વાવના પરિસરમાં સમય વિતાવવા જોવા મળ્યા. દિવાળીના રોજ 1116 ભારતીય અને 22 વિદેશી પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી. રાણી કી વાવમાં પ્રવાસ માટે ભારતીય પ્રવાસીઓ માટે રૂપિયા 40 અને વિદેશી પ્રવાસીઓ માટે રૂપિયા 600ની ટિકિટ રાખવામાં આવી છે. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.